આ સબાઈ જો આ મરચું બનાવ્યું છે, અરે લીલો મરચો અને એકણ મમ્મી ગોળાઈ કાઢે છે. જુઓ અરે mummy. Good morning mummy.
Good morning, Radhe Radhe.
જય માતાજી.
જય માતાજી.
હા, ભાભીએ ચા પીવી છે. જુઓ રકાબી લીધી છે હાથમાં. Good morning.
Good morning.
Good morning. Good morning Jasaben.
Good morning.
Hello મારી ફેમિલી, રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય માતાજી ભાઈ અને જય Shri Krishna. Welcome back to my channel. તો જો વહેલા વહેલા અમે કેટલા વાગે ઉઠ્યો હતો ખબર? 5 વાગે ઉઠ્યો હતો. શમ કે અમે બધા જઈએ છીએ ખાખરિયા વન,
ફાગવેલ.
ખાખરિયા વનનું બીજું મમ્મી ફાગવેલ.
ફાગવેલ. તૈયાર
ઓકે, તો અમે લોકો ભાઈ ફાગવેલ જઈએ છીએ. એ તો ભાઈ મારે થોડું બોલવામાં કોમનું નામ યાદ નતું આવ્યું એટલે તો એટલા માટે વહેલા વહેલા ટિફિન બિફિન બનાવી દીધું છે અને બસ હવે તૈયાર થવાનું બાકી છે અમારા લોકોના.
એવું
હા, તો જો તો લોકો તો આમ ટિફિન બની જશે ત્યાં આમ જલસા છે. મારો ચા તો કન ઠરી જવા આવ્યું છે ભાઈ તાને. અને આવી રહ્યું અમારું ટિફિન, જુઓ તૈયાર થઈ ગયું છે હવે પેક. ઓકે,
ટિફિન તો ખાવું પડે, ટિફિન વગર તો શું ખાશું?
તમે જોયું કદી?
અત્યારે હોટલમાં બહુ મોંઘું થઈ ગયું, હોટલમાં જવાય નહીં.
મમ્મી તમે જોયું?
ના, અમે નથી જોયું. અમે 20 વર્ષ પહેલા જોયું.
કોણ કોણ જોતો લી?
આ પપ્પાને બે.
એવું?
હા, તમે હતો.
તમે તો મતલબ જોયા છો કે અમે તો
હતો ભેગો, પણ જેન જેનો હતો.
એવું? અમે તો જો જ નહીં.
એટલે તમે તો જેન જેનો હોય એટલે ખબર ના હોય ને.
ઓહો, હાચી વાત છે તમારી. ચલો મારો ચા પી લેવા દેજે મને. હા તો ઓકે બેઠા. હા ઓકે, તો જો હું તૈયાર થઈ જઈશું ભાઈ ફાગવેલ જવા માટે. જુઓ ઓકે, વ્હાઈટ અને રેડ કલરની અમે આજે સાડી પહેરી છે અને મારા ઘરનો બધો તૈયાર થાય છે જુઓ પાછળ. ઓકે, અડધો તૈયાર થઈ જશે, અડધો બાકી છે. અને હું કૂવા બાજુ છે ને ભાઈ ઓટો મારતા હું, મતલબ અમારું ફૂલ ફેમિલી જે છે આખો કૂવો. જો મારા ભાઈએ દૂધ ભરાઈને આવી ગયું છે. તો ચલો પહેલાં આપણે લોકોને જોઈએ કે બધો તૈયાર થયો છે કે નહીં. ડીંગડાંગ ડીંગડાંગ ડીંગડાંગ. કેટલા પાલ્યા છે? ના પાલ્યા બોય. હવે બાકી છે તો તૈયાર થવાય છે. જુઓ માવો તો હજી, માવો તો હજી તૈયાર થાય છે. ગટાભાઈ ના એક જોતા આવીએ અમે. ડીંગડાંગ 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 ડીંગડાંગ. લખમણજી સાહેબ રખડો છો હજી?
અમે પાલી છે.
આ જુઓ પાલી જશે રા. 8 બસ. આ મેચિંગ મેચિંગ ગટા વ્હાઈટ વ્હાઈટ. ચલો મારા ગટાન ભાઈ મેચિંગ થયું છે વ્હાઈટ કલર, તો એ તૈયાર થઈ જશે. જો હોય તો આઠો વિષ્ણુભાઈ લગભગ અડધો કૂવો તૈયાર થઈ ગયો છે. રાહુલના ઘેર જતા આવીએ આપણે. શમ થયું? બગડી ગયું? આ રહ્યું છે ભાઈ અમારા. ઓકે, આ છે રાહુલનું ઘર. અંદર જઈને જોઈએ હું માહોલ હેડસ.
જો એ તૈયાર થઈ જાય છે. આવું કઈ નાવાનું હે, મેચિંગ થશે. અને હું કામ થઈ ગયો? આર્યું બીમાર પડે?
રાતે તાજ્જો ભેજો કોનમાં.
હાય હાય, તે તાજો પે જાય એટલે કોનમાં રૂ ભરાઈ દે આનું રાતે ઊંઘતી વખતે એને એવું થતું હોય ને, એ તો કોક દાડો જ થાય. આમાં ખુશાલને અમે અમુક ટાઈમે કોનમાં રૂ ભરાઈ દઈએ.
મોય ઘર મમ્મીએ જોયા કે તઈ તાજ્જા છે.
વાહ વાહ, તો બંધ થતું કોઈ વધારે નહીં હાલવા.
મારા. ફોટો ફોટો પાડ દઉં.
ચલો, આ લોકો નહીં આવવાનો કારણ કે ઇવન ટેણિયું છે અને પેલું આ ઊંઘ્યો બીમાર પડ્યો છે, બરાબર? તો આ લોકો નહીં આવતો, ઇવન હસબન્ડ આવશે. હવે જઈએ આપણે મોહનના ઘેર.
આખો કૂવો લઈ લીધો.
આવો આખો કુવો વાત તો બધાને લઈ લેવાની છું હું, કોઈ બાકી નહીં.
ગોમવાળા કીધા એ બધા શું આટલા બધા લાવું થઈ ગયા છો.
તે તું કદી વહેલા આવું ના એટલે નહીં લી.
જોઈને ફટોફટ આવી
ઓહો, ઢીંગલી એ તૈયાર થઈ જશે ભાઈ, જુઓ. અરે રાય, ચલો, ઢીંગલી એ તૈયાર થઈ જશે. આઠો ગજબ ગજબ વટ પડે લોકોનો. ધજાવાળા ભાઈ બતાવું તમને, સોરી, અમારા મોહનભાઈ બતાવું તમને. હા જુઓ ભાઈ, રિઝલ્ટનું થોડું આગુ પાછું છે પણ ચલેગા. ઓકે, જુઓ, ગોગા મહારાજની ધજા લઈ લીધી છે. બે ભાઈ બંધ પાક્કા મોહનભાઈ. હવે આપણે તમને જમો જવાનો છીએ. ફોટો નહીં પાડતી મુ. હા, વ્લોગ ચાલુ છે. આ રહ્યા અમારો વસંતમાં છે, જુઓ. ઓકે, તો આ બધો અમે જઈએ છીએ, આખો કુવો. મજા આવશે કા?
મજા આવશે, ફૂલ મજા આવશે.
ફૂલ મજા આવશે. હા, અલે આ લ્યા, આ તો હજી તૈયાર થવાની બાકી છે, જુઓ. અને આવો પધારો. ઓ, મેં તો ભરાઈ આવ્યો. ચલો, એવન હજી દૂધ ભરાવાનું બાકી છે ભાઈ, જોજો. આખો કૂવો ફરીને આવી હું. બોલો, હવે તમને હું બતાવું કે આપણે હમ જવાનો છીએ. ચલો, ઓકે. છોકરા છોકરા છોકરા, આ સબ બચ્ચા પાલટી. હવે આપણે જવાનો છીએ એ ઢેંઢેણ મિની બસ. તો અમે ભાઈ મિની બસ કરી છે ફાગવેલ જવા માટે. ઓકે, તો આ રહી એ બસ જેમાં આપણે લોકો બેસીને અમે જશું. ઓકે, તો બધા તૈયાર ઓલમોસ્ટ ભાઈ થઈ જશે. જેવા બધા તૈયાર થાય એટલે હવે મસ્ત મજાનો ફેમિલી ફોટો પાડી અને પછી આપણે નીકળી જશું ફાગવેલ માટે. આ સંપલ પહેરીને બેઠું મંદિરમાં. હા, જો કે ફૂલ ભરાઈ છે.
જે જે કર બેટા ને કે જે
જો કે હા, આ જો તૈયાર થઈ જશે. હા હા, મેડમ અમારો.
આ તો જતી નથી કાઢી તો તારી ના હારી લાગે છે જતી તારી કાળું લુગડું આજ પહેરી નહીં તો આપવાનું.
થોડું.
હેલો લાભો, શું કરો? બોલો બાબા મહારાજની બોલો, શહેર માતાની બોલો, સધી માતાની બેજો.
જય. જય. જય.
બોલો બોલો વીર મહારાજ તો રહી.
અરે બોલો બોલો વીર મહારાજની.
વીર મહારાજની
જય.
બાથી આયેલે બધા વીર જ.
હેડો બેહોડો.
એકાવ
એક એક બે હાથમાં પાત્રો સિંગલ માં પેલું
આ હું જગ્ગી છે.
હા, બે અશ્વિના બેહોડો.
લ્યો. આ તો કોઈ ચાલે છોકરો બાકી છે પેલું લઈ જ લે. 25 જણની 20 જણની જ વાત હતી. એ તો છોકરો તો છે.
છોકરા બધા ના હોય, આદમી કેટલા છે તું મારવાની.
કેવું છે?
છોકરા બધા પાછળ બેસી ગયા મોટી સીટમાં.
અહીં
છોકરા કે ઉભા થઈ.
મોંઘી ભાભી બે બાકી છે, સંગી ભાભી બાકી છે.
બાબા ના?
આ રોહિત, તું આવી જા તાર પાછી એટલે વાત પૂરી છે.
બાબો તો આગળ એક સીટ સલ. વાય કે ના આબુ છે?
મારા ફેશન માણસ નહીં તો
આ જોજો ભાઈ. બોલો, અમારો કુવો એટલો મોટો છે કે જગ્યા ઓછી પડે છે.
આપડે છે ને પેલો ટર્બો જ નહીં આવે.
અરે મોટી કીધી હતી.
મિની બસ ટૂંકી પડી ભાઈ અમારે. જોજો, માતા એને ઈકો કરવી પડી ભાઈ અલગથી.
આ જે અડધો ઘેર છે.
અડધો ઘેર છે પાછો, બધા જ નહીં આયા પાછા.
બીજો એક ઇકો થાય એટલો મોટી લક્ઝરી નો છે બધા.
તાના જુઓ,
હા,
મતલબ અમારા એક લક્ઝરી ભરીને માણસ છે, તો માણસ હમણાં નહીં એટલા માટે
હો બેટા,
મમ્મી ના ના પણ ગમે કરી.
ઈકો કરી છે ભાઈ આગળ.
ડ્રાઈવર, આપણા ગામની અંદર એક મંદિર છે, બરોબર, માતાજીનું. એ લઈ લો પછી વડાલી સીધા કરો તમારે જેમ જવાનું હોય એમ હેડો.
Grass greener to life. Life is happy, but it's so insane. We must merely make a start. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah. Lions gonna Come. The birds have just begun.
Okay, તો જો મારી ફેમિલી, અમે લોકો નાસ્તા પાણી કરવા માટે હોય કણ ઊભા રહ્યા છીએ. શાણરેશ્વર મહાદેવ કરીને દુકાન છે, મતલબ નાસ્તાનું જે છે એ કણ. તો આ બધા જુઓ, આ નાસ્તા કરવા બધા બેસી રહ્યા શાંતિથી. અડધો તો આગળ બેઠો છે, અડધો આ બાજુ બેઠો છે ને અમારા ભાઈ છોકરા બીજી ગાડીમાં છે, ઇકોમાં છે. તો એ લોકો હમણાં થોડી વારમાં આવે, ઈવાની વાત જોઈને બેસીએ. ચમકો પછી અડધો રસ્તો જોયો હોય ના જોયો હોય એટલા માટે બધો જોડે જોડે રહેવાનું, અલગ નહીં થવાનું. આ ગેંગ અમારી, આ જુઓ. હવે તમને કોઈક કહેતી હતી કે ઓવે અમે ફાગવેલ શું કરવા જઈએ છીએ એ તમને અમારા માસા કહેશી કે આપણે ફાગવેલ શું કરવા જઈએ છીએ. ચલો, હા, તો આઈ રહ્યા આપણા મહા, બરાબર?
કોણ જવો?
તો બોલો મહા, આપણે શું કરવા જઈએ છીએ?
બરાબર. ફાગવેલ અમારા દાદા હતા ને, એ ભાથીજીને મોનતા પૂજા કરતા, એટલે આજે એવાને ત્યાં દર્શન કરવા જવું છે ખાખરિયા વનમાં, બરાબર?
હા હા, ખાખરિયા વન. હમ, બરોબર.
એ પ્રોગ્રામમાં અમે નીકળ્યા છીએ બધા, બરાબર?
અને કહાની ફાગવેલની?
ફાગવેલની કહાનીમાં એ ભાથીજી મહારાજ અમારે તો દીવો થાય છે, બરાબર?
હા,
એટલા માટે ફાગવેલ જઈએ છીએ.
બરોબર.
રાઠોડ કુળ હતા ને, એટલે અમે ઠાકોર જ છીએ.
હા, આ પેલી લડાઈ થઈ હતી ભાથીજી મહારાજની ઈકન થઈ?
હા, ભાથીજી મહારાજનું શીશ વાઢ્યું હતું ને, તે આગળ જવાના છે. એને ખાખરિયા વન કહેવાય.
મતલબ ભાથીજીએ જો પેલું ઉથળ અલગ કરી નાખ્યું હતું ને, ઈકન જઈએ છીએ.
હા,
ચલો, હવે છોકરા આવું છે થોડી વાર.
ભાથીજી હવા હો મુગલ માર્યા હતા.
હા,
ભાથીજીનું દળ કાપ્યા પછી
ઓવો ઓવો,
ઈવાને બીજા 100 માણસો માર્યા હતા, પણ ઈવાનું મસ્તક કપાયા પછી એટલું બહુ થઈ ગયા.
પછી ધડ એકલું ના પેલું કરતું હતું એમ ને.
હા, દળ એકલું લડાઈ કરી, ત્યાં દર્શન માટે જઈએ.
હમ,
હે
ચલો, તો એટલા માટે અમે દર્શન કરવા જઈએ છીએ.
હા,
હા, હવે છોકરા આવી એની વાત છે બસ. મારી બીજી ટીમ ભાઈ, આ જુઓ.
જળપુર તો બે બે આવી જાવ મને. એટલે અમે જળપુરે નીકળી.
તમે બંધ થા, તમને નહીં લેતી, હું સાઈડમાં ખાઈ દો. જાને મારા વિડીયોમાં ના હોય પ્રેમથી નીકળી જ જવાનું. ચલો, આ અમારા છોકરાઓની ટીમ છે. આ બધી આ ઇકો લાઈન અલગ કરવી પડી ભાઈ.
અમે તો ભેમો આયા.
હા, આ તો સીધું હતું.
મેક વાળા છે ના દીવાનો દર બે ગયો છે. એ તો મેં આવીએ જ નાખ્યા. મેક વાળા છે.
એ
પેલા ને કે
કોક થયું લાગે, શું થયું ભાઈ? પાછો બધો બેઠો છે અને અડધા છોકરા અંદર આયા છે ભાઈ અમારા. જો
એટલે માં ના લે, તાર માં કેવી છે મોય કામ
આ પાછળની ગેંગ, જલસા જલસા ભાઈ.
ભાઈ ચલો બે જાઓ.
કીધું મેં કાંઈ. હાય.
એ હાલ ટિકટ જ રાખો કે નહીં? અંદર રાખો પેલા હું કે છે.
હાય ભાઈ, પોકી જશીએ અમે ખાખરિયા વન. ઓકે, ફાગવેલ ભાઈ આવી જશે. ફાગવેલ ને ખાખરિયા વન ને બધું એક જ છે. હવે જુઓ, એ તો જગ્યા નહીં એ બેટી, એવું હોય તાણા તો. જો આ છોકરો એ રીહોણો છે ભાઈ. અરે રે, અરે છોકરો છોકરો, અરે નહીં નહીં નહીં, આ રીહોણો હોય એટલે આવું હોય.
એ આ તો પડી જ લે.
આ અમારી ટોળી
આ લ્યો કે તમે ચાલે કે ભાઈ સાહેબ.
એ આ જો અમારી બીજી ગાડીઓ આવી જઈશું ભાઈ. આ એક ગાડી ઓય ઉભું રહેવાનું છે, ઓય ઉભું રહેવાનું છે.
અલે
સાધન જ સાધન થઈ જશે ભાઈ અમારે.
પગ દે કાઢી આ પેલું કરી.
હા તો મેં તો આમ ગા ભણ્યા કરે છું મિની બસમાં તો
શેમ કેટલી ઉલટીઓ થઈ?
બધો
જસોદા તો આ વારણ ચોથી બેઠી તાની કરે ઘેરથી કે માથું સડ્યું કે બીજો
જસ્ટ લીએ ઉલટી કરી રહી તો ઘટિયા રોય હોય આઈને ઉલટી કરી.
ગટુને જ કરી હોય હાલ.
ગોળો બોળો કોઈ પડે રાખવું
થોડી ગઈ ઉલટી કરી નાખી.
દીઘાઈ કરી.
શિખર ડીગાને ખબર નહીં મને.
દીઘા નહીં કરી, જસોદા ને કરી.
હાલો, બરોબર ગંધ
જોરથી મેં કઈ ના લીધા તો મારે પેટમાં એમને એવું થાય છે.
લેજે પકડજે. ચલો પ્લેન પાછો ચેન્જ થઈ જશે. પેલા ભાથીજી મહારાજનો આ ખાખરિયા વન છે, પણ પેલા તો જવાનું છે. ચલો હા તો આવી જશે. આ રહ્યું પાછળ છે ભાઈ મંદિર આ બાજુ. ઓકે, તો આગળ જઈને તમને બતાવું ને ફોન કદાચ હું મારા ભાઈને આલે ત્યારે વિડીયો બનાવશે.
કાકો છે જરા આપણે
હો,
હું ઓયથી ને ઓયથી નો
કારણ કે હું બસ ફોન વધારે રાખી નહીં શકું એટલા માટે પછી એના આલી દઉં છું, ત્યારે વિડીયો બનાવશે. તમે એના અંગાથી એન્જોય કરજો.
આમ કરી દીધા બધા.
જો જગ્યા ગણી
માં પેલી ગાડી આવ.
એટલે એકલી ખાઈ એ થાળીને એ લેવાની
ભાઈ આજે અમારા શોકાનો જન્મદિવસ છે ભાઈ. હેપી વાલા બર્થડે. ફાગવેલમાં ભાઈ બર્થડે ઉજવશે અમારા શોકાનો. આ કેક લાયા છે અમારા ભાઈ તો યાર. પપ્પા જો, પપ્પા જો, મોખી મોખી. ઓ my goodness. આ રહ્યું ભાઈ ફાગવેલ. ઘટ્યો છો હજુ શિખર. એ ઘટા લે ઉતાર.
શ્રીફળ લઈ લે. તો 50%
હા તો સારું કલાય.
ક્યાં થઈ જાય તું? અરે હવે કાપી નાખો પછી લઈ જાઓ.
આઈ રહ્યું ભાઈ. અચ્છા આ કરી તમને મંદિર બતાવી દઉં.
જય મહાદેવ.
અરે, ફોટો પાડે પેલા. તો આવી ભાઈ ભાથીજી મહારાજનું મંદિર. આ લોકો બધા અરે, પાછળનું આ બધું શકન લઈ ગયો, પેલો રહ્યો. કીધું આ છોકરો શું જતો રહ્યો? છોકરો તો બધો વોઇસ ફોન તો ખોરતો તો બધો ગોડો થઈ જતો થોડી વાર. શું જતો રહ્યો? હા, તો જો ભાઈ, કાવ્યાનો બર્થડે છે અને બર્થડે અમે ઉજવવાનો છીએ આજે ફાગવેલમાં. તો અમારી કેક છે, કેકના ફોટા ફોટા પાડી લઈએ ભાઈ ફટોફટ.
બોલવા જ
લ્યો.
તાર જોવાન.
એમાં બચ્ચું એ બચ્ચું.
જોજે હા. અરે, કોણ બેટું?
ઓ એ રબી
છોડી.
પણ અમારો ફોટો હતો પેપર લાગે.
કાઉ કાઉ અમ નમીન જવું.
બધા બગાડ્યા પાછું રૂમાલ નહીં ને તારે.
એ તો
લે, અરે રૂમાલ.
ડીસો હતો પણ ડીસો ના મળી.
ડીસો નહીં મળતી છે તુષાર.
કાઉ તો ખાઈ ગયો તો અંદાજ ભાઈ ખાઈ ગયો એ.
અલે લુગો, એ લુગડો બગાડ્યા ને.
તો આવી ગયો લેવા. પીસ કરો ક્રીમ કોણ બેઠા બેઠા.
આમ તો તમે માપો ગાડીમાં ઘણું ખાધું તો.
અરે, આ બીજો ફળી વન આવે યાર.
અમે ફાગવેલના દર્શન કરી લીધા છે મસ્ત મજાના ભાથીજી મહારાજના. અને હવે આ બાજુ જેટલું પણ આ બધું બજાર છે ને, એ બધું બજાર અમે જોશું. કોઈ લેવા જેવું સારું હશે તો મસ્ત મસ્ત વસ્તુઓ લેશું, નકર તમને સીધો મળશું ખાખરિયા વનમાં. ચાલો ચાલો, ખાખરિયા વનમાં.
જોઈએ અમે તો આવતો.
અમે
પછી જોઈએ
તો આખરે આવતો.
જોઈ જોઈ, એ જ ગેટ હતો.
એ ગેટ જ નહીં.
એ ક્યાં જોઈએ અમે બસ.
એ નહીં, પેલા જૂના ગેટ ના એકલી મૂર્તિઓ મેં લીધી છે.
કયો આપે એને? હા, એ તને એરો કે નહીં જોયું.
આમ નહીં ગોઠવેલો.
એકલો છે આના જતા હોય તો ઉતારજો બજાર બધી પાછી. આ ભાભીને ખરીદી કરી એ લેજો.
વસ્તુઓ બધી હારી હારી છે ભાઈ. ગાડી છે. ઓકે, વસ્તુઓ હારી છે. તું સાકર જતો રહેતો લા. અરે તને ફરતો તો બોલ કહેવાનું. આ દુકાન છે. હું થોડી આડી આવું.
આવી જાઓ. બસ બસ, સાઈડમાં હતા. જવા દે પેલા પછી. લૂંટવાનો લૂંટવાનો લૂંટવાનો.
એવું ના કહેવાય, પણ વાયકણ એમ કહે છે કે લૂંટવાનો ભાવ હેડે છે. ચલો હેડો, હવે જઈએ ગાડી પાસે. ઓકે, ખાખરિયા વન જવામાં આવશે હવે. ગટુભાઈ, અમારી આ પાછળની આ બધી ફેમિલી અમારી. હવે સીધો તમે ગાડી પાસે મળશું ભાઈ અમે. ચલો ચલો, બોલ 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 બોલ. અને અમારા વિક્રમભાઈ તો જો
વિક્રમભાઈ ની તો આજે વાત થાય એવી જ નહીં, કેમ કે ટી શર્ટ ને તો એ બધો કહેતો કે નથી ચાલે, મૂડ મરી ગયો.
કેમેરા મૂડ મારી ગયો. પણ હું તમને ઘેર કહેવાની હતી, પણ પાછું મારે કીધું ખોટું લાગશે. મંદિર પાસે જ ના બોલે, કીધું મારું પહેરીને આવે તો, પણ પછી કીધું રવા દો. પેલી રહી, પેલી રહી.
ખેતી લાવો આપણે કેટલા છીએ?
હા, ઓયકણ અમે ભાઈ ઘેરથી બધું જોવરાઈને આવ્યા તો બધી નિશાનીઓ જોતો જોતો જઈએ છીએ. ઓકે, હવે એક લેબડાની ભાઈ અમને નિશાની આલી હતી માતાજીએ, સોરી સોરી, મહારાજે માતાજીની નિશાની આલી હતી, તો એ નિશાની જોવા જઈએ છીએ. આ તળાવ છે આ બાજુ તો જુઓ,
એ લેબડાની હતી તો જોઈએ છે.
મોટું બધું તળાવ છે આ બાજુ તો. અલી આ ગેટ નતો જોયો આપણે.
આજ કીધું રાહલો મોત.
અરે હાલો મોનતો નતો હારો,
આ રાહલો ભાઈ, રાહલો મોત.
પણ બસ છે એટલે ઊભી રાખી.
અરે અલા, એ કાળો ગેટ મૂર્તિ વાળો છે.
એ રાહલો જૂનો કહેતો હતો હું તને.
એ જૂનો કે છે રાહલો.
એના પર આમ કાળી માની મૂર્તિ છે ઉપર.
એ જો પેલા કી. તે પેલા એ જતા આવો.
હા, જતો રે ને પેલા કીસ. ઓકે, હઈ
પેલો દૂધ રહ્યો. મોબાઈલ ભાઈ ગયો ને બેટરી પાછો નહીં આવે.
બે જણા ભાઈ એવા હોય કે જેને રિહાવાનો પાર જ ના આવે એમ. ગમે તે થઈ જાય, રિહાવું તો પડે જ, નહીં ચાલે એવા. એક મારા ભાઈ જ નહીં રિહાતા.
હાય, ખાખરિયા વન આવ્યા છીએ હા અમે લોકો, ખાખરિયા વન. આ માસી કોક લીસ.
આ માસી શીખરે.
શું લેશો માસી?
આ હોનું બે શિખર કેસ.
હા હા હા, તારે મટક કેવું કરવી છે તે?
એ હવે શું કરે તું લેન?
તે યાદ કરવા ભાથીજી જો તો.
પાછી તો મનમાં યાદ રહે, વસ્તુઓથી યાદ ના રાખવાના હોય.
આ વસ્તુથી ના યાદ રહી.
વસ્તુઓથી ખાલી એમ યાદ રાખ આપણે લીધું તું બસ. હોય તો ઠંડુ હો. ભાઈ, માં કાવ ગાડી થઈ જશે.
કેવું છે?
આ કુકડો જોઈને માં કાવ ગાડી થઈ જશે. હા, હું છે બેટી?
કુકુયુ.
કુકુયું.
કુકુયું.
કાવું જઈ રહ્યું? હમ હામું જોઈને કે, હમ હામું જોઈને કે જે હું જઈ રહ્યું?
દીડુ દીડુ. કીકુ.
કુકયું.
કીકુ કાવ કીકુ.
કીકુ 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 કીકુ.
કીકુ. કાવ રોજ ફોનમાં જોતી ને આજે અસલીમાં કીકુ આવી ગયું.
ઓણું તો કરી દે.
પકડ.
હું શું કહે કાવ હું શું કહે?
જો ગોડી પકડીને ઊંચો કરે છે રહ્યો.
તું પકડ પકડ પકડ.
લે બોલી લેતા હા બેટા.
અમારા છોકરાનો બર્થડે સાથે છે રૂપારો લાગે છે. હા, લેડો જઈએ આગળ, આગળ જઈએ હેડો.
નહીં, હેડો પેલા, હેડો પેલા, હેડો.
પેલ બાજા. ચલો ભાઈ, હવે અહીંથી અમે લોકો લગભગ ઘેર જતો રહીશું, કારણ કે ફોનમાં બેટરી નહીં, હવે પતી જઈશ. આ બધા બે લાઈનમાં જુઓ. હા, તો આ ખાખરિયા વન છે ભાઈ, ભાથીજી મહારાજનું ભાઈ થોડું છે બરાબર. અને અમારે જે કામ કરવા આવે તો એ કામ અમારું રાજી ખુશી ભાઈ થઈ ગયું છે, મસ્ત મજાનું. તો ચલો, બેટરી થઈ રહી છે તો આ બ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ. અને તમને અમારો આ મસ્ત મજાનો પ્રવાસવાળો કહેતો હોય અને તમને અમારો આ ફાગવેલવાળો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, લોકો મળે છે.